લોકશાહીમાં જનસંપર્ક, કાર્યકર્તાઓ સાથે સંવાદ અને સેવાનું કામ એ સતત ચાલતી પ્રક્રિયા છે. કોંગ્રેસ પક્ષે માત્ર સત્તાલક્ષી રાજકારણ નથી કર્યું. લોકોના આશીર્વાદથી વર્ષો સુધી સત્તા મળી છે અને કોંગ્રેસ પક્ષે લોકોની સેવા કરી છે અને એ સેવા કરતા કરતા કોઈ વખત લોકોએ સત્તાથી બહાર કર્યા તો હતાશા નથી, વિરોધ પક્ષની ભૂમિકા પણ કરી છે. વર્ષો સુધી આ દેશની જનતાના આશીર્વાદથી ખૂબ મોટી બહુમતી સાથે કોંગ્રેસ સત્તામાં આવી તો ક્યારેય અહંકાર નથી કર્યો અને કોઈ વખત સત્તાથી બહાર રહેવાનો વખત આવ્યો છે તો કોંગ્રેસ પક્ષે ક્યારેય નિરાશા કે હતાશા નથી. અંગ્રેજોની લાઠી ગોલી સામે લડ્યા ત્યારે કોંગ્રેસ પક્ષની જે વિચારધારા હતી અને ત્યારે કંઈ લઈ લેવાનું નહોતું, પણ દેશની આઝાદી માટે પાર્ટી લડી. દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયો એ પહેલા અંગ્રેજોએ આ દેશમાં જેટલું ઝેર રેડાય એટલું રેડ્યું હતું અને અંગ્રેજોએ કોમના નામે, જાતિના નામે, ધર્મના નામે, પ્રાંતના નામે, ભાષાના નામે લોકોનું વિભાજન થાય એવો પ્રયત્ન કરીને દેશને એ સમયમાં આઝાદી મળી. દેશને લૂંટાય એટલો લૂંટીને અંગ્રેજો લઈને ગયા. દેશમાં સોયનું નાકું જે બનાવવાનું હોય નહોતું બની શકતું. આપણા દેશમાં સોયના નાકા માટે સોય બહાર મોકલવી પડે અથવા બહારથી સોય લાવવી પડે. ખાવા માટે ધાન પૂરું નહીં. અમેરિકામાં જે જનાવરને ધાન આપતા એવા લાલ ઘઉં પીએલ ચારસો એંશી એ ઘઉં આપણા દેશમાં આવતા હતા. એવી ખરાબ પરિસ્થિતિમાં કોંગ્રેસને સત્તા મળી તો કોંગ્રેસે અંગ્રેજોને જ જવાબદાર ગણવાના કે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે, મિત્રો શું કરીએ, એવું નહીં. આપણી જવાબદારી છે, જે થયું તે થયું, આમાંથી દેશને બેઠો કરવાનો છે. કોઈને પણ દોષ દીધા વગર એ વખતના આપણા પૂર્વજોએ, કોંગ્રેસની સરકારોએ ખૂબ મહેનત કરી અને જ્યાં સોયનું નાકું નહોતું બનતું ત્યાં મોટા હવાઈ જહાજ બને એવી સ્થિતિ દેશમાં ઉત્પન્ન થઈ. આઈઆઈએમ, આઈઆઈટી, મોટી મોટી સંસ્થાઓ બનાવી અને જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા. આ કોંગ્રેસનો ઇતિહાસ છે. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીને દસ વર્ષ પૂરા થયા. દસ વર્ષ પછી કામના નામે મત માંગ્યા નહીં, લોકોને અંદરો અંદર રાહુલ ગાંધીજીના નામે, પાકિસ્તાનના નામે, હિન્દુ મુસલમાનના નામે અને કોઈ પાયા વગરની વાત કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જશે. સુરેન્દ્રનગરમાં કે એવી મોટર શોધીને આપવાના છે ભાઈ તમારા કે સુરેન્દ્રનગરથી અમદાવાદ ચા પીવા જાજો અને પાછા આવજો, એક રૂપિયાનો ખર્ચ નહીં થાય. કોઈ વૈજ્ઞાનિક આ દુનિયામાં એવી મોટરની શોધ થાય એવી કલ્પના પણ નથી કરતું. ત્યારે આવી વાતો દેશના પ્રધાનમંત્રી, મારા પણ પ્રધાનમંત્રી છે. ત્યારે હવે મારું કામ પક્ષના એક સૈનિક તરીકે હું જે જોઉં છું એમાં લોકો આખા ગુજરાતમાં કોંગ્રેસને ભારે સંખ્યામાં મતો આપવા માટે થનગનતા હતા, પરંતુ હું સ્વીકારું છું કે અમારી ક્યાંક નબળાઈ બૂથ પરના મેનેજમેન્ટમાં રહી હતી, એ ન રહે ભવિષ્યમાં, એના માટેનો આ સંવાદ કાર્યકર્તાઓ સાથે. મતદાનના બે દિવસ પહેલા કોણ બૂથમાં બેસવાનું છે એમ નહીં, સંગઠન પાસે બૂથની યાદીઓ, બૂથનું મેનેજમેન્ટ પહેલેથી તૈયાર હોય. હું આભાર પણ માનીશ કે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ આ વખતે ઈચ્છતા હતા કે ભાજપ હારે. ભારતીય જનતા પાર્ટીએ અહંકાર કર્યો છે, આ દેશની બહેનો દીકરીઓને માટે અપશબ્દ બોલનારને ઉમેદવાર તરીકે રાજકોટમાંથી દૂર ન કર્યા, ત્યારે તમામ જ્ઞાતિઓ પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મત આપવા માંગતી હતી. એમણે પણ બૂથોના મેનેજમેન્ટમાં અમને મદદ કરી છે. એ તમામ જ્ઞાતિઓનો પણ હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આ સંવાદ છે, આ સંવાદ છે એ અમારા સંગઠનને મજબૂત કરવા માટેનો છે, આભાર માનવા માટેનો છે કે મારા કાર્યકર્તાઓએ અમારા એકાઉન્ટ સીઝ કર્યા હતા એટલે અમે આર્થિક મદદ ના પહોંચાડી શક્યા અમારા નેતાઓને, ચૂંટણી લડતા ઉમેદવારોને, ના કાર્યકર્તાને. એમ છતાં કાર્યકર્તાઓને નેતાઓએ ઘરના પૈસે જે મહેનત કરી છે એમનો આભાર, મતદાતાઓએ પ્રેમ આપ્યો છે એ સૌનો આભાર માનવા માટે આ પ્રકારનું આજે રાજકોટ છું. આવતીકાલે ભાવનગરમાં શહેરનો કાર્યક્રમ અને જિલ્લાનો કાર્યક્રમ પણ આ જ રીતે રાખ્યો છે. ભાજપને મતો મળે છે અને કેટલાક અંધભક્તો એમના અહંકારને વધારે ચડાવે છે કે પેટ્રોલ પાંચસો થશે તોય અમારે મોદી જોઈએ. આ અંધભક્તોના કારણે ભાજપનો અહંકાર ઓર આસમાને ગયો છે. જે ધારાસભ્ય કે જે જનપ્રતિનિધિ, હું તો કહું છું પદ પર પણ ના હોય, પણ એક વ્યક્તિનો અવાજ ઉઠ્યો તો રામના નામે આ મત લેનારાઓને મારે કહેવું છે કે ભગવાન શ્રી રામ વેશ પલટો કરીને ઝૂંપડે ઝૂંપડે અવાજ સાંભળવા જતા હતા એટલે રામ રાજ્ય વખણાય છે. તમે રામના નામે મત લો છો, પણ રામ રાજ્ય કેવું હતું એનું અનુકરણ કરો છો ખરા? આજે ધારાસભ્યો પત્રો લખે, નગરપાલિકા એમની જ છે અને ધોરાજીમાં આજે જ ભાજપના શહેર પ્રમુખે પત્ર લખવો પડે કે આ ડોળું પાણી પીવાય નહીં એવું પૂરતું પાણી નહીં, અને છતાં ભાજપના પેટનું પાણી હલતું નથી. મીટરો મૂકવામાં મૂકવાતા ને આ ચૂંટણી આવે એ પહેલા કરી દેવાતા ને, લોકો પાસેથી મત લઈ લેવાના પછી કોયડા મારવાના છે તમારે. એડવાન્સ પૈસા શું કામ ભરે લોકો? પ્રીપેડ મીટર શા માટે? અને પ્રીપેડ મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે, એ એડવાન્સ ભરવો પડે. ક્યાંય કોઈ કાયદો આની પરમિટ નથી કરતો કે હું ખર્ચ કરું નહીં એ પહેલા ટેક્સ ભરું. હું મારે આ કુર્તા લેવા જવો હોય, ખરીદ કરું ત્યારે જીએસટી લાગે, પણ મારે ભવિષ્યમાં કુર્તો ખરીદવાનો છે એટલે આજે જીએસટી ભરું, આવું ક્યાંય હોય ખરું? આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે, કારણ કે અદાણી પાસેથી મોંઘા ભાવે વીજળી લેવાની છે. એ મોંઘા ભાવે વીજળી લેવાની પોતાના મિત્ર માટે એનો ભોગ ગુજરાતના મતદારોએ બનવાનો. હવે સરકાર એમ કહે છે કે આ તો ગ્રાહકોના હિતમાં છે. હું કાયદો જાણું છું, ગ્રાહકોના હિતમાં હોય તો એને ઓપ્શન આપો કે ભાઈ મારે મારું હિત જોઈએ છે, મને સ્માર્ટ મીટર આપો. મને લાગે છે કે મારું હિત નથી, મારે જૂનું મીટર છે એ બરાબર છે, આપો ને ઓપ્શન. તો આ સ્માર્ટ મીટરના નામે પણ જે પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરે છે એ ગુજરાતીઓ ઉપર અન્યાય છે. પરંતુ કહેવાય છે કે આખરે જનતાનો આક્રોશ જાગે ત્યારે ભલભલી સત્તા ભાગે. હવે થોડો આક્રોશ શરૂઆત થઈ હતી આ ચૂંટણીમાં, એટલે હવે કોઈ ભાજપનો નેતા મતદાન થયા પછી કહેતો નથી જે પહેલા કહેતા હતા દરેક સીટ પાંચ પાંચ લાખથી જીતશું. આવ્યું નિવેદન હવે કે પાંચ પાંચ લાખથી જીતશું.